S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
આજે આપણે વાત કરીશું ઓડિશાની. ઓડિશામાં સીએમ નવીન પટનાયક, જે બીજેડીનો ચહેરો છે, તે રાજ્યમાં સૌથી શક્તિશાળી સીએમ તરીકે સાબિત થઈ રહ્યા છે. તેઓ ફરીથી મુખ્યમંત્રી બને તે માટેનું અહીંયા ખૂબ જોર લગાવવામાં આવી રહ્યું છે. હવે આપણે વાત કરીએ તો લોકસભાની સાથે સાથે ઓડિશામાં વિધાનસભાની પણ ચૂંટણી છે. આમ બંને ચૂંટણીઓ સાથે હોવાની સાથે જ અહીંયા મુખ્ય પક્ષોમાં ભાજપ, કોંગ્રેસ અને બીજેડી છે. જેમાં ગઈ ચૂંટણીની આપણે વાત કરીએ તો અહીંયા ગઈ ચૂંટણીના પરિણામોની વાત કરતા કુલ સીટો 21 છે, જેમાં બીજેડીએ 12 સીટો મેળવી હતી, ભાજપે 8 સીટો મેળવી હતી અને કોંગ્રેસે 1 સીટ લોકસભાની પ્રાપ્ત કરી હતી. જ્યારે વિધાનસભાની વાત કરીએ તો વિધાનસભામાં બીજેડીએ ફરીથી બહુમતી સાબિત કરી પોતાનો મત વિસ્તાર અને ઓડિશામાં પોતાની મજબૂતી વધુ દ્રઢ કરી છે. બીજેડી એ માત્ર ઓડિશા પૂરતો જ એટલે કે સ્થાનિક પક્ષ છે, પરંતુ તેમના નેતા નવીન પટનાયક, જે બીજુ પટનાયકના દીકરા થાય છે અને તેઓએ પણ ખૂબ જ સુંદર રીતે અહીંયા શાસન કર્યું છે તેવા દાવા કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે જ વિધાનસભાની ચૂંટણીઓમાં પણ તેઓએ ખૂબ જ સારો દેખાવ કરી અને પોતાના વિજયને નિશ્ચિત કરવાના પ્રયાસો હાથ ધરી રહ્યા છે. છેલ્લા 10 વર્ષથી બીજેડી અને ભાજપની દોસ્તી એ ચર્ચાનો વિષય થાય છે, પણ ગઠબંધન માત્ર મુદ્દા આધારિત અથવા તો સમય આધારિત જ પૂરતું હોય છે. અહીંયા વાત કરીએ તો ગઈ ચૂંટણીમાં મુખ્ય વિપક્ષ બનીને ભાજપે સૌ કોઈ લોકોને ચોંકાવી દીધા હતા, કારણ કે કોંગ્રેસમાં અહીંયા નેતાઓમાં અંદર અંદરની લડાઈ એ ચરમસીમા ઉપર છે. જ્યારે બીજી તરફ બીજું જનતા દળ કે જેઓ મુખ્ય શાસક પક્ષ તરીકે અહીંયા ઓડિશામાં સાબિત થઈ રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આ ઓડિશાની વિધાનસભાની ચૂંટણી અને તેની સાથે સાથે જ લોકસભાની ચૂંટણીના પરિણામોમાં ભાજપ, કે જે મુખ્ય વિપક્ષ તરીકે ગઈ વખતે હતું, તે ફરીથી કેટલા વોટ લઈ જાય છે અને કેટલી બેઠકો ઉપર પોતે પોતાની બહુમતી સાબિત કરે છે. જ્યારે બીજેડી, કે જે નવીન પટનાયકની પાર્ટી છે, તેઓ પોતાના સીએમ પદને મજબૂત કરે છે, સાથે સાથે જ લોકસભાની સીટો ઉપર પણ કેટલી મજબૂતાઈથી આગળ વધે છે તે જોવાનું રહ્યું. ભાજપ અને જનતા દળ એટલે કે બીજેડી વચ્ચે કોઈપણ જાતનું સમાધાનની શક્યતાઓ પહેલાં હતી, પરંતુ અત્યારે લાગતું નથી કે તેમાં સમાધાનની કોઈ શક્યતાઓ હોય. જ્યારે કોંગ્રેસ અહીંયા આગળ ખૂબ જ ઓછી અને બહુમતી ધરાવે છે, સાથે સાથે તેનો જનાધાર ઘટ્યો હોય, કારણ કે પરિણામો દેખાય છે. ગઈ વખતના પરિણામો માત્ર કોંગ્રેસને એક જ સીટ મળી હતી. સામે વિધાનસભાના પરિણામોમાં પણ કોંગ્રેસને ભૂમિકા ખૂબ જ નબળી રહી હતી. રાહુલ ગાંધીની યાત્રા બાદ કોંગ્રેસમાં શું ફેરફારો આવ્યા અને કોંગ્રેસ કેટલા મજબૂતાઈથી આગળ વધે છે તે પણ જોવાનું રહ્યું. આમ અહીંયા ત્રિપાંખીયો જંગ છે અને દરેક જણ જોડે પોતાના નેતાઓના એક ચહેરા છે. બીજેડીમાં નવીન પટનાયક ચહેરો છે, ભાજપમાં નરેન્દ્ર મોદી ચહેરો છે અને કોંગ્રેસમાં રાહુલ ગાંધી ચહેરો છે. હવે આ ચૂંટણીના પરિણામોમાં મતદારો કોના તરફ ઝુકાવ આપે છે એ જોવાનું રહ્યું. દર્શક મિત્રો, આ હતું s live વિશેષ. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.